હેલો my YouTube family, કેમ છો? મજામાં જ છો? Welcome back to my new blog. અમે પણ મજામાં જ છીએ. જય માં મોગલ બધાને. તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો આજે સવાર સવારમાં ઘરનું બધું કામ કરી નાખ્યું, કપડાં ધોઈ નાખ્યા અને વાસણ ને કચરા ને કરી નાખ્યું છે ને એવું કરી નાખ્યું બધું કામ. અને અત્યારે જો અમે લહણ ફોલવા મળ્યા છીએ અને અત્યારે નવ વાગ્યા છે. હું ને પિન્ટુભાઈ તૈયાર થઈને જો લહણ ફોલી છે. કા પિન્ટુભાઈ, શું કર પિન્ટુ? શું કર? લહણ બતાવી તો. જો લહણ ફોલું કે અમે લહણ ફોલીએ છીએ. હમ, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કા ભાઈ, ઘા થોડું કરાય બેટા. હમ એવું કાંઈક છે કા ભાઈ? એવા જો કે તો ભાઈ મારા પપ્પા કામે અહીંયા જાય.
પપ્પા કામે
હમ, અમે લવણ ફોલી, લવણ ફોલાવા આવો કે તો. લહણ ફોલતા બોલ પડે કે મજા આવે? મજા આવે. પિન્ટુભાઈને લહણ ફોલવાની મજા આવે કા ભાઈ? ઓ બાપા, ઓ બાપા, એ હું એ ભાઈ. તો હાલો, ત્યાં સુધી બ્લોગમાં રહ્યો. અમે લહણ ફોલી નાખી ફટાફટ. તો કલાક મહેનત કર્યા પછી તો એટલું લહણ ફોલી નાખ્યું છે આપણે. તો હાલો આપણે મરચું ભેળવી નાખી ફટાફટ. મરચું ભેળવી નાખીને પિન્સુભાઈની તો આમ રમે છે તેણે ભારું. જો એવું કંઈક છે ને આપણે લહણ ભેળવવા મળીએ. જો આ મરચું છે એટલું આપણે તીખું તીખું આ કામ કરવાનું છે, એવું કંઈક છે. આપણે જો ફાઇનલ થાળી ભરીને મરચું ભેળવી નાખ્યું છે, તો એને આપણે ડબલામાં ભરી લઈએ. ને આજે તો આપણે તીખું તીખું જ કામ કર્યું છે. જો એવું કંઈક છે અને આપણે કેટલું બધું મરચું ભેળવી નાખ્યું ને સવારના લહણ ભેળવતા હતા, ઓલું કરતા લહણ ફોલીને એવું કરતા અગિયાર વાગી ગયા, એટલું વાર લાગી. બોલો, પિંથન રમાડતા રમાડતા એવું ને એટલું આપણે લહણ ભેળવી નાખ્યું છે. તો એ આપણે ડબલામાં ભરી લઈએ ફટાફટ. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. સાંજનો સમય થઈ ગયો, આપણે દાળ ભાતને મૂકી દીધું છે. બપોરે પિંજુભાઈને સુવરાવી દીધા, પછી ખવડાવી પીવરાવી નવરાવી ધોવરાવી, પછી આપણે નાહી નાખ્યા અને એવું કામ કરી નાખ્યું. તો પિંજુભાઈ અત્યારે બેઠા બેઠા છાશ પીવે છે અને મેં સાંજની રસોઈમાં દાળ ભાત મૂકી દીધા છે, કેમ કે દવણું હતું નહીં એટલે બાજરાનો લોટ નહોતો, એટલે સાંજે રોટલા કરવાના હોય, કાંઈ લોટ હતો નહીં, એટલે હું દાળ ભાત બનાવી નાખું. પિન્સુના પપ્પાને સવારે દવણું દળાવવા દેવા હતા, ભૂલાઈ ગયું, એવું કંઈક થયું. તો આપણે દાળ ભાત બનાવી નાખ્યા છે. સવારે તો રોટલી હોય એટલે કાંઈ ઉપાધિ નહીં. કાલ દવણું દળાયો છે એટલે કાંઈ વાંધો નહીં આવે, કે સાંજે આવીને દળાવે જે કરે એ હાસું. તો કન્ટિન્યુ તો બ્લોગમાં બન્યા રહેજો.